નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, સારો સમય આવતા પહેલાં મનુષ્યને 5 સંકેત મળે છે, જેથી સમજી શકાય કે ભગવાનનો વાસ મિત્રો તમારા કર્મ છે. મિત્રો, આજે આપણે બે એવા વિષય પર વાત કરીશું જે દરેક મિત્રોના મનમાં ક્યારેક ને ક્યારેક જરૂર આવી જ જાય છે. જ્યારે તમે ભગવાનની પૂજા કરો છો, મંત્ર જાપ કરો છો કે ભજન ગાઓ છો, ત્યારે મિત્રો અચાનક બગાસા ઉઠવા લાગે છે, આંખોમાંથી આંસુ વહેવા લાગે છે, શરીર ધ્રુજવા લાગે છે. ક્યારેક મિત્રો એટલું બધું થાય છે કે લાગે છે કે હવે બોલવું પણ મુશ્કેલ થઈ જશે. ઘણા લોકો આ જોઈને ડરી જાય છે. ઘણા લોકો વિચારે છે કે આ તો કોઈ નકારાત્મક શક્તિનું કારણ હશે, મિત્રો, કોઈ ભૂત પ્રેતનો પ્રભાવ હશે. ઘણા તો પૂજા અધૂરી છોડીને ઉઠી જાય છે. પણ મિત્રો, આજે હું તમને ખાતરીથી કહું છું કે આ બધું એકદમ સકારાત્મક છે. મિત્રો, આ તમારી ભક્તિનું ફળ છે. મિત્રો, આ દિવ્ય શક્તિનો સ્પર્શ છે અને મિત્રો, આ તમારા અંતરની શુદ્ધતાનો પુરાવો છે. તો ચાલો મિત્રો, આજે આ વાતને ઊંડાણથી સમજીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો એ સમજીએ કે બગાસા આવવા કે આંખમાંથી આંસુ આવવા એ કોઈ રોગ નથી, કોઈ નકારાત્મક શક્તિનું લક્ષણ નથી. તેઓ તમારા હૃદયમાં ભગવાન પ્રત્યેનો પ્રેમ જાગી રહ્યો છે એનો સંકેત છે મિત્રો. અને મિત્રો, જ્યારે તમે તન મન ધનથી ભગવાનને યાદ કરો છો, જ્યારે તમે તેમની સાથે મા બાપ, મિત્ર કે પ્રેમી જેવો સંબંધ જોડો છો, ત્યારે એ લાગણીઓ એટલી તીવ્ર થઈ જાય છે કે શરીર અને વ્યક્ત કરવા માટે આંસુ કે બગાસા દ્વારા પોતાની વાત કહે છે. એ જ રીતે જ્યારે તમે ધ્યાન કરો છો, ખાસ કરીને આજ્ઞા ચક્ર પર ધ્યાન કેન્દ્રિત કરો છો, ત્યારે મનના બધા વિચારો શાંત થવા લાગે છે, એકાગ્રતા વધે છે અને એ એકાગ્રતાની અવસ્થામાં શરીરમાં ઉર્જાનો પ્રભાવ એટલો મજબૂત થાય છે કે બગાસા આવે છે મિત્રો, આંસુ આવે છે, ક્યારેક માથું ભારે પણ લાગે છે, પણ એ બધું સકારાત્મક છે. હવે મિત્રો, બીજું ખૂબ મહત્વનું કારણ છે મૂલાધારા ચક્રનું જાગરણ. મિત્રો, જ્યારે તમે ભજન સાંભળો છો, મંત્ર જાપ કરો છો કે પૂજા કરો છો, ત્યારે દિવ્ય શક્તિના તરંગો તમારા શરીરમાં પ્રવેશે છે. એ તરંગો સૌથી પહેલાં મૂલાધાર ચક્રને સ્પર્શે છે અને જ્યારે મૂલાધાર ચક્ર જાગે છે ત્યારે શરીરમાં એક અલગ જ પ્રકારની કંપન અનુભવાય છે.
મિત્રો, એ કંપનને કારણે બગાસા આવે છે, શરીર ધ્રુજે છે, આંખોમાંથી આંસુ વહે છે. અને મિત્રો, જે લોકો પર દેવી દેવતાની સવારી આવે છે, તમને પણ સવારી આવે તે પહેલાં મોટા મોટા બગાસા આવે છે. કારણ કે મિત્રો, એ જ છે કે એ દિવ્ય શક્તિ મૂલાધાર ચક્રથી શરૂઆત કરીને સમગ્ર શરીરમાં ફરવા લાગે છે. એટલે જો તમને પૂજા દરમિયાન આવું થાય તો સમજી લો કે તમારી સાધના સાચા માર્ગે ચાલી રહી છે. ઘણા મિત્રો પૂછે છે કે એ જ સ્થાન પર વારંવાર બગાસા કેમ આવે છે, જ્યાં આપણે રોજ પૂજા કરીએ છીએ? કારણ એ છે કે એ સ્થાન પર સકારાત્મક ઉર્જાનો સંગ્રહ થઈ ગયો છે. અને મિત્રો, જ્યારે પણ તમે ત્યાં બેસો છો, એ ઉર્જા તમારા મૂલાધાર ચક્રને સ્પર્શે છે અને એની અસર તરત જ થવા લાગે છે. મિત્રો, આ બધું એટલા માટે કહું છું કે તમે આવી અનુભૂતિઓથી ડરશો નહીં, ઉલટાનું એને આનંદથી સ્વીકારો. કારણ કે મિત્રો, આ તમને એ બતાવે છે કે તમારી ભક્તિ ભગવાન સુધી પહોંચી રહી છે અને મિત્રો, તમારા ઈષ્ટદેવ તમારી સાથે છે, તમારી પૂજા સ્વીકારાઈ રહી છે. અને હવે થોડી વાત કરીએ એ સંકેતોની જે ભગવાન પક્ષીઓ અને કીડીઓ દ્વારા આપે છે. મિત્રો, ધ્યાનથી સાંભળજો. મિત્રો, જ્યારે તમારું ભાગ્ય બદલવાનું હોય, જ્યારે મા લક્ષ્મીની કૃપા તમારા ઘર પર થવાની હોય, ત્યારે મિત્રો, આવા નાના નાના જીવો દ્વારા સંકેત મળવા લાગે છે. જો મિત્રો, ચકલી તમારા ઘરમાં કે આંગણામાં માળો બનાવે, ઈંડા મૂકે, બચ્ચાને જન્મ આપે, તો મિત્રો, સમજી લો કે મા લક્ષ્મીએ તમારા ઘરમાં પ્રવેશ કર્યો છે. ધનની કમી ટૂંક સમયમાં જ દૂર થશે. જો મિત્રો, ગાય માતા તમારા આંગણામાં આવે અને હુંકાર કરે, ખાસ કરીને જ્યારે તમે પૂજા કરતા હોવ ત્યારે, એનો અર્થ એ છે કે તમારા કુળદેવી, કુળદેવતાએ ઈષ્ટદેવ પ્રસન્ન છે. મિત્રો, એ સમયે ગાય માતાને ગોળવાળી રોટલી ખવડાવીને મનોકામના માગી લો, એ પૂરી મિત્રો ચોક્કસ થશે. અને મિત્રો, જો કાળી કીડીઓની લાઈન ઘરમાં કે તિજોરી પાસે દેખાય તો એ પણ મા લક્ષ્મીનો સંકેત છે. મિત્રો, ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. આ બધા સંકેતો એ લોકોને જ મળે છે જેમની ભક્તિ શુદ્ધ હોય, જેમનું મન સાચું હોય, જે નિયમિત પક્ષીઓને દાણા પાણી આપે, કીડીઓને ખાંડ ચણા પૂરે. એ મૂંગા જીવો ભગવાન પાસે તમારા માટે પ્રાર્થના કરે છે અને મિત્રો, ભગવાન એમની પ્રાર્થના ક્યારેય નકારતા નથી. તો મિત્રો, પૂજા દરમિયાન બગાસા આવવા, આંસુ આવવા, શરીર ધ્રુજવું, આ બધું એક મહાન સંકેત છે. આનો અર્થ એ છે કે તમે સામાન્ય વ્યક્તિ નથી. તમારી મિત્રો ભક્તિમાં એટલી તાકાત છે કે દિવ્ય શક્તિ તમને સ્પર્શી રહી છે. મિત્રો, આવા સમયે ડરવાને બદલે વધુ ઊંડું ધ્યાન કરો, વધુ પ્રેમથી પૂજા કરો, તમારી મનોકામના શાંતિથી માગો, કારણ કે મિત્રો, એ સમયે ભગવાન તમારી સામે જ ઊભા છે. મિત્રો, હવે મિત્રો જાણીશું સારો સમય આવતા પહેલા મળતા ખાસ સંકેતો વિશે. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, જ્યારે ભાગ્ય ખુલવાનું હોય, જ્યારે માતા લક્ષ્મીની કૃપા વરસવાની હોય, ત્યારે ભગવાન આપણને પ્રકૃતિ દ્વારા, પશુ પંખીઓ દ્વારા, નાની નાની કીડીઓ દ્વારા અનેક પ્રકારના દિવ્ય સંકેતો મોકલે છે મિત્રો. તો મિત્રો, આ સંકેતો એટલા સ્પષ્ટ હોય છે કે જો આપણે થોડું ધ્યાન આપીએ તો સમજાઈ જાય કે હવે આપણા જીવનમાં મોટું પરિવર્તન આવવાનું છે મિત્રો. તો મિત્રો, આવા સંકેતો દરેકને નથી મળતા, ફક્ત તમને જ મળે છે જેમના પર ઉપરવાળાની ખાસ કૃપા દ્રષ્ટિ હોય, જેમના પુણ્ય ઉદય થયા હોય. આજે આપણે એવા જ કેટલાક અદૃશ્ય સંકેતોની વાત કરીશું, જે મિત્રો જોવા મળે તો સમજી લેજો કે તમારું ભાગ્ય બદલાઈ રહ્યું છે. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. હવે તમારા ઘરમાં ધનની દેવી પ્રવેશ કરવાની તૈયારી કરી રહી છે. સૌથી પહેલાં મિત્રો, જો તમે નિયમિત રીતે પક્ષીઓને દાણા પાણી કરો છો, કીડીઓને ખાંડ કે લોટ મૂકો છો અને અચાનક તમારા ઘરના આંગણામાં કે બારીમાં ચકલી આવીને માળો બાંધવા લાગે તો આ સૌથી મોટો શુભ સંકેત છે. ચકલી માતા લક્ષ્મીનું જ સ્વરૂપ માનવામાં આવે છે મિત્રો. જ્યાં ચકલી માળો બાંધે ત્યાં ધન વૈભવનો વાસ થાય છે મિત્રો, અને ઘરની આર્થિક સ્થિતિ ઝડપથી સુધરે છે. જો મિત્રો ચકલી માળામાં ઈંડા મૂકે અને બચ્ચા થાય તો એ ઘરમાં સંતાન સુખની પ્રાપ્તિ પણ થાય છે મિત્રો. અને મિત્રો, ઘરમાં હંમેશા ખુશીઓનો માહોલ રહે છે. હવે મિત્રો બીજું, જો મિત્રો સવારના સમયે તમે ઘરનો દરવાજો ખોલી અને ગાય માતા તમારા આંગણામાં આવીને રણકાર કરે, ડૂબેલા અવાજે બોલે, તો સમજી લેજો કે પિતૃઓ અને દેવતાઓ તમારાથી પ્રસન્ન છે. ગાય માતા ભગવાનનું જીવિત સ્વરૂપ છે. તે જ્યારે આવે અને રણકે ત્યારે તમારે તરત જ હાથ જોડીને પ્રણામ કરવા, ગોળ રોટલી કે જોડે ગોળ ભેળવી રોટલી ખવડાવવી અને મનોકામના બોલી દેવી.
થોડા જ દિવસોમાં તમારી ઈચ્છા પૂરી થતી જોવા મળશે મિત્રો. તો મિત્રો, આવા ઘરમાં ક્યારેય નકારાત્મક શક્તિ પ્રવેશ કરી શકતી નથી. હવે મિત્રો, ત્રીજા સંકેત વિશે વાત કરીએ તો જ્યારે તમે સવારે કે સાંજે ઘરના મંદિરમાં દીવો કરીને ઈષ્ટદેવની પૂજા કરો છો, ભજન આરતી ગાઓ છો અને અચાનક તમને બગાસું આવે, આંખમાંથી આંસુ વહેવા લાગે, માથું ભારે થવા લાગે, શરીરમાં એક અજીબ સરસ ચણકાટી થાય તો આ કોઈ સામાન્ય વાત નહીં મિત્રો. મિત્રો, આ તમારી કુળદેવી કે ઈષ્ટદેવની ઉપસ્થિતિનો સંકેત છે. તેમની કૃપા તમારા પર વરસી રહી છે. મિત્રો, આવા સમયે જે પણ મનમાં ઈચ્છા હોય શાંતિથી બોલી દો, તે જરૂર પૂરી થશે. મિત્રો, આ સંકેત ફક્ત ખૂબ જ ભાગ્યશાળી વ્યક્તિઓને મળે છે. હવે મિત્રો, ચોથા સંકેત વિશે વાત કરીએ તો મિત્રો, જો તમે ઘરમાં કે રસોડામાં કાળી કીડીઓની લાઈન જુઓ છો, ખાસ કરીને જ્યાં પૈસા કે અનાજ રાખેલું હોય ત્યાં આવે, તો આ ધન લાભનો સૌથી મોટો સંકેત છે. લોકમાન્યતા છે કે કાળી કીડીઓ માતા લક્ષ્મીના સ્વરૂપમાં આવે છે. તે જ્યાં લાઈન બનાવે ત્યાં ધન આવવાનું શરૂ થાય છે. મિત્રો, તેમને ક્યારેય ન મારવું, થોડી ખાંડ કે લોટ મૂકી દેવું, થોડા જ દિવસોમાં આર્થિક લાભ થતો દેખાશે મિત્રો. હવે મિત્રો, પાંચમા સંકેતની વાત કરીએ તો મિત્રો, જો મિત્રો તમે પક્ષીઓને નિયમિત દાણા પાણી કરો છો અને અચાનક મોર કે કોયલ તમારા ઘરની નજીક આવીને બોલે તો તેનો અવાજ તમને સ્પષ્ટ સંભળાય તો સમજી લેજો કે તમારા જીવનમાં ખુશખબર આવવાની છે. મિત્રો, મોર ભગવાન કૃષ્ણનું પ્રિય પક્ષી છે અને કોયલનો અવાજ શુભ સમાચારનો સંકેત આપે છે. હવે મિત્રો, છઠ્ઠા સંકેતની વાત કરીએ તો મિત્રો, જો મિત્રો તમારા ઘરના આંગણામાં કે છત પર કબૂતરનું ઝુંડ બેસે અને ત્યાં જ રહેવા લાગે તો એ ઘરમાં શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. મિત્રો, કબૂતર શાંતિનું પ્રતીક છે. તેમને હંમેશા દાણા નાખવા, તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. હવે મિત્રો, સાતમા નંબરના સંકેતની વાત કરીએ તો મિત્રો, સૌથી મહત્વનું, જો તમે સવારે ઉઠો અને તમારા ઘરની દિવાલ પર કે ઝાડ પર ગુલાબી રંગનું કે સોનેરી રંગનું નાનું પક્ષી દેખાય, જે તમે પહેલાં ક્યારે ન જોયું હોય અને તે તમને જોઈને ડરે નહીં, નજીક આવે તો સમજી લેજો કે તમારા પિતૃઓ કે દેવતાઓ તમને આશીર્વાદ આપવા આવ્યા છે. મિત્રો, આ સૌથી દુર્લભ સંકેત છે. મિત્રો, આ બધા સંકેતો જો તમને એક સાથે કે થોડા થોડા મળવા લાગે તો સમજી લેજો કે તમારું ભાગ્ય બદલાઈ રહ્યું છે. ધન વૈભવ સંતાન સુખ, આરોગ્ય, સુખ, શાંતિ બધું જ તમારા ઘરમાં પ્રવેશ કરવાનું છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.